કારખાનામાં આગની ઘટના સામે આવી છે. આગની ઘટનાની જાણ થતાં જ ફાયરની બે ટીમ દોડી આવી. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મોરબીના છે કે મોરબીમાં પેપર મિલના કારખાનામાં આગની ઘટના બની છે. આગની ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આગને કાબૂમાં લેવા માટેના તમામ પ્રયત્નો હાથ ધરી દેવામાં આવ્યા છે. પાણીનો સતત મારો ચલાવવામાં આવી રહ્યો છે. કયા કારણોસર આગ લાગી એ તમામ હજુ બાબતો સામે નથી આવી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. એક તરફ હમણાં જ ભરૂચના અંકલેશ્વરમાં આગની ઘટના બની છે, બીજી તરફ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે મોરબીમાં પણ આગની ઘટના સામે આવી રહી છે. મોરબીમાં પેપર મિલના કારખાનામાં આગની આ ઘટના બની છે. એલિક્સ પેપર મિલ, આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આગે કેવું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. હાલ આગને કાબૂમાં લેવા માટેના તમામ પ્રયત્નો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીએ હિમાંશુ પાસેથી. હિમાંશુ, મોરબીમાં આગની ઘટના બની છે, કેવી રીતે આગ લાગી, હાલમાં શું પરિસ્થિતિ છે, શું માહિતી?
જી વત્સલ, આપને જણાવી દઉં કે મોરબીના બેલા ગામથી ખોખરા હનુમાન તરફ મંદિર તરફ જે રસ્તો જાય છે તે રસ્તા ઉપર એલિક્સ પેપર મિલ નામનું કારખાનું આવેલું છે. જ્યાં ચાર સાડા ચાર વાગ્યાના અરસામાં કોઈ કારણોસર જે કારખાનાના ગ્રાઉન્ડમાં વેસ્ટ પેપરનો મોટો જથ્થો પડ્યો હતો તેમાં આગ લાગવાની ઘટના બની છે અને આગ લાગવાની ઘટનાની જે જાણ છે તે કારખાનેદાર દ્વારા તાત્કાલિક મોરબી નગરપાલિકાના ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેથી કરીને ફાયર વિભાગના બે વાહનો ત્યાં છે અને આગ ઉપર પાણીનો મારો ચલાવીને આગને કંટ્રોલમાં કરવા માટે થઈને કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ હાલમાં જે માહિતી મળી રહી છે ત્યાં સુધી હજુ આગ કાબુમાં નથી આવી અને અહીંયા ખુલ્લો વિસ્તાર હોવાના કારણે પવન વધુ હોવાથી કારખાનામાં જે આગ લાગેલી છે તે આગ વધુ ને વધુ વિકરાળ રૂપ ધારણ કરી રહી છે અને કારખાનામાં જે વેસ્ટ પેપરનો જથ્થો પડેલો છે તે મોટા ભાગનો જથ્થો જે છે તે આગની ઝપેટમાં આવી ગયો છે અને ઓછામાં ઓછું નુકસાન થાય તે માટેના પ્રયત્ન હાલમાં કારખાનેદાર દ્વારા તથા તેની સાથે સાથે ફાયર વિભાગની ટીમ દ્વારા કરવામાં આવ્યા છે અને જરૂર પડશે તો અન્ય જગ્યાએથી પણ ફાયરના વાહનો મગાવવા પડશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. જી.
બિલકુલ બિલકુલ, માહિતી બદલ આભાર. તો મોરબીના આ દ્રશ્યો કે મોરબીમાં પેપર મિલમાં આગની ઘટના બની છે. હાલ ફાયર વિભાગની બે ગાડી ઘટના સ્થળે પહોંચી છે. આગ પર કાબૂમાં મેળવવા માટેના તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ આગ કાબૂમાં નથી આવી. જો જરૂર પડશે તો અન્ય જગ્યાએથી પણ ફાયરના વાહનો મંગાવવામાં આવશે. હવે શહેર શતકની